નમસ્કાર મારા વાલા મિત્રો, કેમ છો બધા? તો આને તમે ઓળખો છો? આપણા આયુર્વેદની અંદર બતાવેલી, વર્ણવેલી એક દિવ્ય ઔષધિ છે. મિત્રો, આ છે કુવાડીયો, જેને હિન્દીમાં ચક્રમર્દ કહેવાય, પવાડના નામથી પણ ઓળખાય છે. અને મિત્રો, આ સાબુની અંદર હું વાપરું છું કે ફંગલ ઇન્ફેક્શન હોય કે ધાધર ખરજવું થતું હોય એના માટે બહુ કામની વસ્તુ છે. આયુર્વેદમાં આનું મસ્ત વર્ણન કરેલું છે. અને હા મિત્રો, આયુર્વેદમાં આનો એક મસ્ત ઉલ્લેખ કરેલો છે ધાધર માટેનો. જો તમારે ઘરે પ્રયોગ કરવો હોય તો કરી શકાય. કુવાડિયાના સો ગ્રામ બીજ લેવાના છે, એમાંથી પચાસ ગ્રામ બીજને અડધા શેકી નાખવાના છે. પછી શેકેલા બીજ રોજ સવારે ભૂખ્યા પેટે, ખાલી પેટે ગાયની ખાટી છાશ અને માલપા થોડુંક લીંબુ નાખી નાખવાનું, અને જો શક્ય હોય તો થોડુંક ગૌમૂત્ર ભેગું કરી અને એક ચમચીના ત્રણ ભાગ થાય એ ત્રીજો ભાગ ભૂખ્યા પેટે સવારમાં પીવાનો. અને જે પાછળના બીજા પચાસ ગ્રામ બી વધ્યા ને એને પાવડર કરી નાખવાનો, અને એ પાવડરની અંદર લીંબુ થોડુંક નાખવાનું, ગાયની ખાટી છાશ નાખવાની અને ગૌમૂત્ર નાખવાનું, એનું પેસ્ટ બનાવી નાખવાનું. જે જગ્યાએ ધાધર હોય ત્યાં લગાડી દેવાનું. આ એકદમ રામબાણ ઈલાજ છે ધાધર માટેનો. તો મિત્રો, આપણા આયુર્વેદમાં આવી તો અનેક દિવ્ય ઔષધિઓ છે. એ ઔષધિનો પ્રચાર કરવાનું આપણું કામ છે. આવનારી પેઢીઓ ભૂલી જવાની છે, તો આપણી જવાબદારી છે કે આવી ઔષધિઓનો આપણે પ્રચાર કરીએ, એને ઓળખતા શીખીએ.